નાગપાંચમ અને શીતળા સાતમના દિવસે બાજરીના લોટની કુલેરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. બધા જ લોકો બનાવતા હોય છે. જે નવા શીખતા હોય એના માટે આ રેસીપી છે અને માપ છે. તહેવાર સિવાય પણ બાજરીના લોટની કુલેર ઘણા લોકો શિયાળામાં પણ બનાવતા હોય છે. મારા ઘરમાં પણ બને છે. શરૂ કરીએ બાજરીના લોટની કુલેર.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. કુલેર વિસરાતી જતી વાનગી. કુલેર જનરલી શિયાળો કે ચોમાસું આવે ત્યારે અને આપણા તહેવારોને ખાસ કરી
નાગપાંચમ અને શીતળા સાતમના દિવસે બનાવાય છે.
તો બાજરીની કુલેર કબજિયાત હોય એણે થોડી એવોઇડ કરવું જોઈએ. તો અમે એક બાઉલનું માપ લીધું છે, બાજરીનો લોટ છે. મેં એ જ બાઉલથી માપ લઈને અને અડધો બાઉલ એકદમ ઝીણો છીણી લીધો છે ગોળ. છીણીમાં આવી છીણી કે મોટી કાણાવાળી છીણી હોય એમાં છીણી લેવાનું છે, જેથી ગઠ્ઠા ના રહે ને તરત ઓગળી જાય. એ જ માપથી મેં અડધો બાઉલ ઘી લીધું છે અને આ ઓગાળીને લેવાનું છે ને એકદમ ગરમ કરવાનું છે ઘી, જેથી આ એકદમ ઘી ગરમ હશે તો લોટ તમારો તરત જ શેકાઈ જશે અને કાચો નહીં લાગે. આ ખાસ પ્રક્રિયા કરવાની. મિત્રો, ઘણાના ઘરોમાં કુલેર તો બનતી હોય છે, બધાને આવડતી હોય છે, પણ જે ન્યૂ કમર્સ છે, નવા શીખતા હોય છે, એ લોકોને માપની ખબર નથી હોતી અને ઘણીવાર આખા આખા ગોળના ગઠ્ઠા નાખતા હોય છે તો ઓગાળવામાં તકલીફ થતી હોય છે. તો એકદમ ગરમ કરવાનું ઘી અને પછી જ ઉમેરવાનું. અને આ ગરમ હોય છે એટલે ચમચીથી મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો એકદમ ગરમ છે એટલે લોટ પણ અંદર શેકાઈ જશે. ધીરે ધીરે ઘી નાખવાનું છે અને આ કુલેર બહુ ઝડપથી થઈ જાય છે. તમે આના લાડવા પણ વાળી શકો છો અને સીધી ખાવી હોય તો પણ ખાઈ શકો છો. ગરમ ઘી હશે એટલે ગોળ પણ ઝડપથી અંદર જ ઓગળી જશે. આનો ગેસ ઉપર મૂકીને પાયો નથી કરવાનો, આવી રીતે જ કરવાની છે. કુલેર આ રીતે જ બનાવવામાં આવે છે. થોડીક ઠંડી થાય સહેજ જ એટલે તમારે હાથથી એને આમ મસળી નાખવાની છે, જેથી ગોળ અને ઘી બધું સરસ રીતે મિક્સ થઈ શકશે. તમે જોઈ શકો છો. અને તમારે લાડવા વાળવા હોય તો આવી રીતે લાડુ પણ બનાવી શકો છો. જોઈ શકો છો ગોળ લાડવા સરસ વળાય છે આ માપમાં અને પરફેક્ટ માપમાં બંધાઈ જાય છે. આવી રીતે લાડુ વાળી દેવાના છે અને તમારે કોરી ખાવી હોય તો આવી રીતે કોરી સર્વ કરી શકો છો. હવે લાડવા વાળવાનું જે મારી પાસે એમાં લાડવા જેવો શેપ આપી અને વાળી લઈએ.
બીબું છે
મેં આવી રીતે એને ભરી લીધું છે દબાવીને. તમને લાગે કે સહેજ કોરો લોટ લાગે છે, થોડુંક ગરમ કરીને ઘી ઉમેરવાનું.
ઘણીવાર લોટ પર પણ આધાર રહેતો હોય છે. તમે ખાંડ પણ ઉમેરી શકો છો અને નેચરલ ગોળ પણ વાપરીને બનાવી શકો છો.
અને આવા શેપવાળા સરસ લાડવા કોઈને આપ્યા હોય તો પણ સરસ લાગે છે. આવી રીતે થોડાક લાડવા વાળીએ અને થોડી લૂઝ સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે. મેં એને આવી રીતે સર્વ કર્યું છે. ઉપર એક બદામની મૂકી અને પિસ્તા મૂકીને સર્વ કર્યા છે અને આવી રીતે આટલા માપમાંથી આ 4 લાડવા થાય છે અને આટલી કુલેર થાય છે. તમે ચોક્કસ આ બનાવજો, બહુ ફટાફટ થઈ જતી હોય છે. બધા બનાવતા જ હોય છે, મેં કહ્યું આગળ પ્રમાણે, પણ ઘણીવાર માપની ખબર નથી હોતી તો કોઈ વાર ઘી વધારે પડી જાય, કોઈ વાર ગોળ વધારે પડી જાય.
મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું રેસીપીના એક નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.